વાહ ભાઈ વાહ એકાનો કલર આવી ગયો હોય આ ત્રણ માંથી એકાદ ને ડબલ થઈ જાય ને તો મોજ આવી જાય હાલો બસો આવ્યો આ ત્રણ માંથી કાચી રો ને આવી જાય ને તો કાઢી નાખવા 400 આવ્યો મોજ આવે એવું આવી ગયું હે અને જા તૈણઈ રોન જામી જાય ને તો તૈણઈ ના કુઠા કાઢી નાખો હાલો 800 આવ્યો તૈણઈ જોઈને હાલી ગયા એમને હવે હું ઈ જોઈ લઉં વાહ ટીમ ટમાક ટમ ટમ ટીમ ધમ ધમ કોને બાઈટું તું આ કરો પહેલેથી નેલો બાઈટ આ એક જોકર નીકળું મારે આમાં પેલા જોઈ લેતો હોય તો તારા જોકર વાયા મારો કલર ગયો આઈ તો પછી બાટવા વાળો નો જોવા કોઈ ને તારા જોકર વાયા મારી રોન વઈ ગઈ બાકી મારે કાઈ નથી બોલવું ભાઈ આ હવે આમાં મારો શું વાત આ આવ્યું એમાં